અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
દેવળીયા પ્રાથમિક શાળા ખાતે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની શાનદાર ઉજવણી કરવામાં આવી. આજે આપણે આપણા દેશના ઓગણએંસીમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી આખા દેશમાં આનબાન અને શાનથી થઈ રહી છે. આપણો દેશ પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ આઝાદ થયો હતો. આપણને આ સ્વતંત્રતા ઘણા સ્વાતંત્ર્ય સેનાનીઓના બલિદાન અને સંઘર્ષથી મળી છે. આપણે તેમના બલિદાનને ક્યારેય ભૂલવું ન જોઈએ. આ દિવસે આપણે પ્રતિજ્ઞા લેવી જોઈએ કે આપણે પ્રમાણિકતા અને સખત મહેનતથી દેશની સેવા કરીશું. સારા નાગરિક બનવું એ જ સાચી દેશભક્તિ છે. તેવી જ રીતે તળાજા તાલુકાના દેવળિયા તેવી જ રીતે તળાજા તાલુકાના દેવળીયા પ્રાથમિક શાળા ખાતે પણ આજે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. પ્રથમ દેવળિયાના ગામમાં નવનિયુક્ત સરપંચ વિનુભાઈ ચૌહાણના વરદ હસ્તે ધ્વજ લહેરાવવામાં આવ્યો હતો અને સૌ કોઈ લોકોએ સલામી આપી હતી અને દીપ પ્રાગટ્ય કરી અને કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ પધારેલા તમામ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું અને શાળામાં અભ્યાસ મેળવી રહેલા નાના નાના ભૂલકાઓએ વિવિધ પ્રકારના ગીતો પર સુંદર મજાનો અભિનય કર્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના આચાર્ય કાળુભાઈ બારૈયા તેમજ દર્શનભાઈ કોરડિયા દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં દેવળિયા ગામના આગેવાન લલ્લુભાઈ માસ્તર દ્વારા સુંદર મજાની સ્પીચ આપવામાં આવી હતી. બાળકોને તેમજ વાલીઓને તેમજ ગામ લોકોને વિવિધ પ્રકારની સૂચનાઓ અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતમાં વિવિધ અભિનયમાં તેમજ કાર્યક્રમમાં ભાગ લેનાર બાળકોને ગિફ્ટ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા અને અંતે લોકોએ સ્વાદિષ્ટ નાસ્તો કરીને કાર્યક્રમને વિરામ આપ્યો હતો. આ કાર્યક્રમમાં તલાટી મંત્રી વિજયરાજસિંહ સહિત વિવિધ નાના મોટા દરેક આગેવાનો, યુવાનો, વડીલો, માતાઓ, બહેનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આભાર વિધિ મુકેશભાઈ માસ્તર દ્વારા કરવામાં આવી હતી.
Celebrate the birthday of our motherland. On fifteen August nineteen forty-seven, our country became free from British rule. Many great people give their lives for this freedom. On fifteen August, we remember leaders like Mahatma Gandhi, Bhagat Singh and Subhash Chandra Bose. This day teaches us the lesson of unity and love for our country. We must keep our country clean and beautiful. We shall follow the path of education, hard work and truth. Let us promise to always the
सलामी आमद एक साथ राष्ट्र की शुरू करेंगे, शुरू कर। एक साथ वंदे मातरम शुरू करेंगे, शुरू कर।
એક દો, तीन, ચાર. એક દો, तीन, ચાર. ફૂલોं से भी प्यारा है, ફૂલોं से भी પ્યારા है.
हिमालय की चोटी पर, हिमालय की चोटी पर।
આજનો દિવસ કેવો છે? આજનો દિવસ કેવો છે? રસકસથી ભરપૂર ભરેલો રસાળ ભારત કોનો દેશ? રસકસથી ભરપૂર ભરેલો રસાળ ભારત કોનો દેશ?
પધારેલ સરપંચશ્રી, ઉપસરપંચશ્રી, સભ્યશ્રીઓ, ગામના વડીલો, માતાઓ, બહેનો તથા ભાઈઓ અને મારા શિક્ષક મિત્રો તથા વહાલા બાળકો, સૌ કોઈને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આ દિવસની. કારણ કે આ દિવસ જે છે માત્ર એક કોઈ કોમ, જાતિ.